દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરે પ્રાગટ્ય દિનની ઉજવણી કરાઈ. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે પ્રાગટ્ય દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. પોષી પૂનમ એટલે માનો પ્રાગટ્ય દિન. આ દિવસે માના વહાલા ભક્તો દ્વારા પ્રાગટ્ય દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પ્રાગટ્ય દિન નિમિત્તે માતાજીને ભવ્ય શોભાયાત્રા મંદિરમાં વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને 56 ભોગનો અન્નકૂટ ધરાવાયો હતો. ખેડબ્રહ્મામાં અંબિકા માતાજીના મંદિરે પ્રાગટ્ય દિને લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબિકાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આજ સવારથી જ લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. પ્રાગટ્ય દિન નિમિત્તે મંદિરને ફૂલોનો શણગાર કરાયો હતો, તેમજ રંગબેરંગી લાઇટિંગ કરીને આખા મંદિરને એક અનોખું શણગાર કરવામાં આવ્યો હતો અને આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મંદિરના ગર્ભગૃહને પણ બલૂન અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરમાં વહેલી સવારે આરતી કર્યા બાદ 21 કિલોની કેક કાપીને પ્રાગટ્ય દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આરતીનો અને દર્શનનો લાભ તેમજ અન્નકૂટનો લાભ લીધો હતો. ભક્તોએ માતાજીના કમળ પર સવારીના દર્શનનો લાભ પ્રાપ્ત થયો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.